હાલો દોસ્તો, આપણે ખેતર આવીએ છીએ ઝાટકો ચાલુ કરવા હવે. આ છે રૂમ. આ તો કોઈ રહેતું નહીં. કાલે આયે તો અમે ઝાડવાને પાણી પાવા આવીએ ત્યારે અહીં બી ચા પાણી કરીએ છીએ. તો આમાં કોઈ રહેતું તો રહેતું નથી. અહીંયા ખાટલો બાટલો બધું છે અહીંયા આરામ કરવા માટે. તો ઝાટકો ચાલુ કરી દીધો. હવે તો મારે જવું એ બીજી વાડીએ. તો દોસ્તો, આ છે અમારી આ વાડીની રૂમ. કેવી લાગી અહીં? આ છે ઝાડવા, જામફળ. તો દોસ્તો, ચટ ચટ અવાજ આવે ને ઝાટકો ચાલુ કરંટ લાગે નહીં બધું. એક વાયર તો લગાડી દો, બીજો થઈ ગયું.
હાલો દોસ્તો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે આપણે ખેતર વાડીએ. તો દોસ્તો, આ રહ્યું જીરું. તો હવે પાક ઉપર આવી ગયું છે, લગભગ 15-20 દિવસમાં હું આ વાઢી લેવાનું. હવે આમાં વાવાના છે તલ, કાલ વાવી દેવાનું હોય આમાં. આ સામે દેખાય એ આપણી રૂમ, અહીંયા અમે અહીંયા રહી, અમારી રૂમ છે, અહીંયા અમે રહીએ છીએ. આ છે પ્રદીપ ડોન, મીનાક્ષી. શું કરો છો અલા તમે બધા? હા, બારું હુવાનું છે?
કઈ નહીં, બહિરા.
હમ.
બહિરા. દેખાતું નહીં. કાઢ ખોદવા બાજી.
સરગવો. તો આપણે આવી ગયા છે રૂમ પર. તો આ છે અમારી રૂમ. વગાડ્યું ને? હા, હું આ
વચમાં આંગળી ખાલી હે પણ.
હું બનાવે? રોટલી બનાવે. તો દોસ્તો, રોટલી બનાવે છે હવે. હવે તો ભૂખે લાગી છે, હવે તો 6 વાગવા આવ્યા. તો અમારે ગરીબનું એવું આવું ખાવાનું, રોટલી. કેવું હોય આ ગરીબનું રસોડું? અમીરને તો વીઆઈપી બધું ખાવાનું હોય, અમારે ગરીબ જેવું ગરીબ. અમીરનું ખાવાનું તો ખાલી સ્વાદનું હોય, આ ગરીબનું ખાવાનું ખાય ને તો પેટ ભરાય, આખો દી ભૂખે ના લાગે. આ અમારે એક આ રોવે.